હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે કેજીબીવી ખાતે 11 માસ માટે કરાર આધારિત જગ્યાઓ છે, એની જાહેરાત સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલી છે. હવે આ અરજી તમે ક્યાંથી કરી શકશો એ આપણે વિડીયોના અંતમાં આપણે તમને જણાવશું કે તમે આ જ્યાં અરજી કરવાની છે એ કઈ લિંક પરથી તમે અરજી કરી શકો. પહેલાં આપણે માહિતી જોઈએ કે કેટલી જગ્યાઓ છે અને કેટલું મહેનતાણું છે એમાં મળશે. તો હવે જગ્યાની જો વાત કરવામાં આવે તો એમાં જિલ્લા કક્ષાની જે જગ્યાઓ છે, જિલ્લા કક્ષાની આ જગ્યાઓ, એનું લિસ્ટ અહીંયા આપવામાં આવેલું છે. એમાં પહેલું છે પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશન, એમાં 11 જગ્યાઓ છે અને એનું માસિક ફિક્સ મહેનતાણું છે એ 27,000 જેટલું છે. ત્યારબાદ આવે છે મદદનીશ જિલ્લા Coordinator Quality Education and Monitoring Teacher Training, એનું પણ 27,000 ફિક્સ મહેનતાણું છે અને ટોટલ છ જગ્યાઓ એમાં છે. ત્યારબાદ આવે છે મહિલા મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન, જેમાં માત્ર મહિલાઓ છે એ અરજી કરી શકશે, તો એની પણ જગ્યા છે એ છ છે અને એમાં પણ માસિક મહેનતાણું છે એ 27,000 જેટલું છે. આગળની વાત કરીએ તો એમાં મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર એમઆઈએસ, જેનું માસિક મહેનતાણું છે એ 30,000 છે અને જગ્યા ખાલી જગ્યા છે એ ચાર છે, બરાબર. ત્યારબાદ આવે છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર અલ્ટરનેટિવ સ્કૂલ એક્સેસ, તો એનું માસિક મહેનતાણું 27,000 અને એમાં ચાર જગ્યાઓ છે. ત્યારબાદ આવે છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર આઈઈડી કોઓર્ડિનેટર, એની જગ્યા છે સાત છે અને એનું મહેનતાણું પણ 27,000 જેટલું છે. ત્યારબાદ આવે છે એડિશનલ મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન કેજીબીવી, એમાં ફક્ત મહિલા ઉમેદવાર છે એ જ અરજી કરી શકશે. એમાં ત્રણ જગ્યાઓ છે અને 23,000 જેટલું મહેનતાણું છે. સિવિલ ઇજનેર, તો એમાં 30,000 મહેનતાણું છે અને કુલ 10 જેટલી જગ્યાઓ છે. અને ત્યારબાદ આવે છે આસિસ્ટન્ટ આર્કિટેક્ટ, એમાં આસિસ્ટન્ટ આર્કિટેક્ટમાં 15 જગ્યા અને 30,000 જેટલું મહેનતાણું છે. ત્યારબાદ આપણે તાલુકા કક્ષાની જો વાત કરવામાં આવે તો તાલુકા કક્ષામાં પણ આપણને કેટલી જગ્યાઓ, તો કે બ્લોક એમઆઈએસ કોઓર્ડિનેટર તાલુકા કક્ષા, એમાં 28 જગ્યાઓ છે અને 23,000 જેટલું મહેનતાણું છે, ફિક્સ મહેનતાણું છે. ત્યારબાદ આવશે Block Resource Person ARNVE, તો તેમાં 22,000 જેટલું મહેનતાણું છે અને 62 જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ આવે છે આસિસ્ટન્ટ વોર્ડન નિવાસી કેજીબીવી ટાઈપ 1, 2, 3, 4 અને 4, તેમાં 15,000 જેટલું મહેનતાણું છે અને 102 જેટલી જગ્યાઓ છે, બરાબર. ત્યારબાદ આવશે હિસાબનીશ બિન નિવાસી કેજીબીવી, એમાં 57 જગ્યાઓ છે અને 8,500 જેટલું મહેનતાણું છે, બરાબર. તો આ આટલી જગ્યાઓની અને આટલું મહેનતાણું છે એના વિશે આપણે માહિતી જોઈએ. હવે આપણે એ જોવાનું છે કે તમે ક્યાંથી એની અરજી કરી શકો અને કઈ તારીખ સુધી અરજી કરી શકો. તો તમારે જે એસએસએની વેબસાઇટ છે ssagujarat.org પર જઈ અને તમારે રિક્વાયરમેન્ટ પર ક્લિક કરશો એટલે તમને આ બધી માહિતી છે ત્યાંથી મળી જશે. હવે જો તારીખોની વાત કરવામાં આવે તો ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 21/5/2025થી ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 31/5/2025 સુધી છે. એટલે તમે 21થી લઈ અને 31 સુધી તમે અરજી કરી શકો છો. હવે આપણે જોઈએ કે તમારે અરજી છે એ કરવા માટે કઈ સાઇટ પર જવાનું છે. અહીંયા સાઇટ આપેલી જ છે, હું તમને અહીંયા તો પણ બતાવી દઉં છું કે કેવી રીતે જવાનું છે. તમે ગૂગલ ઉપર આવી જાઓ, અહીંયા તમે ટાઈપ કરો એસએસએ, એટલે અહીં તમે જોવા મળશે કે ssagujarat.org. તમે એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે વેબસાઇટ છે એ ઓપન થશે અને આ વેબસાઇટ પર જઈ અને તમારે આ ઇમ્પોર્ટન્ટ લિંક્સ ને એવું બધું આવતું હશે, પણ તમારે અહીંયા જે રિક્વાયરમેન્ટ એવું લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. આ જે રિક્વાયરમેન્ટનું પોર્શન તમને અહીં જોવા મળે છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે રિક્વાયરમેન્ટ પર જઈ અને તમારે આ માહિતી છે, તમામ નોટિફિકેશન અને એપ્લાય કરવાનું એ તમને આખી લિંક છે એના ઉપરથી તમને મળી જશે. તો વિડીયો પસંદ હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.